Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનો બજારના લારી જેવો આપણે હાજમા હજમ સોડા બનાવીશું. તો 1/4 જેટલું સંચળ પાવડર લીધો છે અને 1/4 જેટલું જલજીરા પાવડર, 1/4 જેટલું સફેદ મીઠું અને અડધું લીંબુ નીચે લઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો આ ખરેખર બજારની લારી જેવો આપણો સરસ મજાનો હાજમા હજમ સોડા બન્યો હતો. તમને ગેસ, અપચો, વાયુ, પિત્ત કંઈ પણ થયું હોય તે આપણને દૂર કરે છે આ રીતે સોડા બનાવશો તો. પછી લીંબુ નાખ્યા પછી તેમાં એકદમ ચીલ્ડ પાણી નાખીશું. તમારા બરફના ટુકડા નાખવા હોય તો પણ નાખી શકો છો, મેં અહીંયા નથી નાખ્યા. 1/4 જેટલું શેકેલા જીરા પાવડર અને ચપટી કાળા મરીનો ભૂકો નાખી દીધો છે. પછી તેને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી તેમાં એક પેકેટ ઇનો ફ્રૂટ સોલ્ટ નાખી દઈશું અને તેને પણ મિક્સ કરી લઈશું. તો આપણો સરસ મજાનો એકદમ ટેસ્ટી હાજમા હજમ સોડા તૈયાર થઈ ગયો છે. તેને તરત જ પી લેવું હલાવીને, મિક્સ કરીને. તો એ સરસ મજાનો આપણો હાજમા હજમ સોડા તૈયાર થઈ ગયો છે. તો મારી ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય, બેલ આઇકન ના દબાવી તો જરૂરથી દબાવજો, જેથી તમે મારા નવા નવા વિડીયોઝ પણ જોઈ શકશો. તો આપણો સરસ મજાનો બજારની લારી જેવો હાજમા હજમ સોડા તૈયાર થઈ ગયો છે.